હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે હરિજયંતિ છે અને રવિવાર બી છે અને આજે અમારે મહાપૂજામાં જવાનું છે. જો આપણે અહીંયા મહાપૂજાનું બધુંય કમ્પ્લીટ સામાન તૈયાર કર્યો છે અને હમણાં બે પાંચ મિનિટમાં હું મંદિરે જવા માટે નીકળું છું, કારણ કે આજે મહાપૂજા કરવાની છે અને મહાપૂજામાં તો તમને ખબર હોય બે કલાક લાગી જ જાય. એટલે અમે જો મસ્ત મસ્ત તૈયાર થયા છીએ, સરસ મજાની એકદમ કોરી સાડી પહેરી છે. અને હવે અમે છે ને આજે આખો વિડીયો જોજો, મહાપૂજા અને હું બધું ત્યાં કેટલા બહેનો હશે મહાપૂજામાં બધું તમને છે ને આ વ્લોગ્સમાં જોવા મળશે. તો જોડાયેલા રહેજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા ગ્રુપમાં અને કમેન્ટ જરૂરથી કરજો. અને ચાલો હવે મંદિરે જઈ આવીએ અને ફટાફટથી આપણે કેમેરામાં બધું કેદ કરી લઈએ, જેથી કરીને લોકો જોવે, ભગવાનના દર્શન કરે, આજના ભગવાનના શણગાર કેવા છે એ દર્શન થઈ જાય. હરિજયંતિ છે તો, અને આજે શ્રાવણ મહિનો છે એટલે બહુ સરસ, જેટલું ભગવાનનું ભજન થાય ને એટલું સારું. એટલે આજે શ્રાવણ મહિનાના દિવસોમાં મહાપૂજા ને એવું બધું થાય તો એ સારું કહેવાય. એટલે આજે અમે મહાપૂજામાં જોડાયા છીએ અને અમારા સાંખ્યોગી માતાઓ દ્વારા અમને આવા સરસ મજાના લાભ મળે છે અને જ્ઞાન મળે છે કે શું કરવાથી શું થાય અને કેટલું ધર્મનું ને ભક્તિનું થોડુંક કહેવાય ને કે ભાથું બાંધવું જોઈએ એમ. બાકી તો આવ્યા અને વયા જવાના, બધાયની જેમ કાંઈ ફેર નથી પડવાનો, બધાય જીવ તો જીવતા જ હોય. એટલે બહેનો દ્વારા અમને બહુ સિંચન થાય છે અને બહુ જો અમને સમજવા મહાપૂજા કરવાનું અમને લાભ મળે છે. તો સારું, ચાલો મારે મોડું થાય છે, હું ફટાફટથી મંદિરે જાઉં, તો જોડાયેલા રહેજો આખા વિડીયોમાં હો, ક્યાંય જાતા નહીં. તો મહાપૂજા માટે અમે મંદિરે આવી ગયા અને પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લીધું છે. થોડી વારમાં મહાપૂજા શરૂ થઈ જશે અને જો સરસ મજાના હિંડોળાનો તહેવાર ચાલુ હોય અને મહાપૂજાનો આપણને લાભ મળે તો આનાથી વિશેષ ભાગ્યશાળી બીજા કોણ હોઈ શકે? જો આ બધા જ ભાગ્યશાળી છે કે જેને આવો શ્રાવણ માસમાં મહાપૂજા કરવાનો લાભ મળ્યો. અને વિશેષ આપણે આભારી છીએ કે આવા સરસ મજાના સાંખ્યોગી માતાઓ મળ્યા છે, જેને લીધે આવા સરસ મજાના પૂજનો થાય છે, ઉત્સવો થાય છે અને એને મંદિરની અંદર ઘણું ને ઘણું જ્ઞાન પીરસાય છે. જરૂરી નથી કે એ ભગવાનને લક્ષી જ હોય. સમાજની અંદર આપણે આ લોકના વ્યક્તિ છીએ તો સમાજમાં સમાજમાં પરિવારમાં, કુટુંબમાં, સગા સંબંધીઓમાં કેવી રીતે વર્તવું એનું પણ જ્ઞાન પીરસે છે. અને એ જ્ઞાનથીને જ આજે આપણે ઉજળા છીએ. એ જ્ઞાનથીને જ આપણું વ્યક્તિત્વ અલગ તરી આવે છે. એ આપણને ન ખબર હોય પણ કોઈ બીજું અજાણ્યું વ્યક્તિ હોય ને એ પાંચ વ્યક્તિમાં આપણને ઓળખી જાય કે આ સત્સંગી છે, જો આને સત્સંગ છે. શું કામે કે સાંખ્યોગી માતાઓ દ્વારા રોજ સંસ્કારોનું સિંચન થતું હોય ને એ વ્યક્તિનું વ્યક્તિત્વ અલગ પડી જ જાય એકસો ને એક ટકા. મને ઘણી વખત કહેતા હોય કે તમે સત્સંગી છો ને તમારી વાત ઉપરથી ઓળખાઈ જાય. પણ આ બધું ક્યારે? તો રોજ આપણે સાંખ્યોગી માતાઓના સમાગમમાં આવીએ ત્યારે આ બધું શક્ય છે. રોજ ટીપે ટીપે સરોવર ભરાય કે ને એકી સાથે તમને કોઈક ઠલવી દે તો એ જ્ઞાન ન લાગે, પણ રોજ તમારામાં થોડું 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 સિંચન થાય તો તમારું વ્યક્તિત્વ ઉજળું બને. એટલે અમે તો ખરેખર અહીંયા અમારા મહિલા મંદિરમાં હેતાળા ઘનશ્યામ મહારાજ આવ્યા ને તે દિવસના અમે બહુ ભાગ્યશાળી છીએ. અમારી જાતને અમે બહુ ભાગ્યશાળી માનીએ છીએ કે કરોડો પુણ્યનો ઉદય થયો હોય ને ત્યારે મંદિરનું પગથિયું ચડાય, તો અમે કેટલા ભાગ્યશાળી છીએ કે અમને રોજ મંદિરનું પગથિયું ચડવા માંડે મળે છે, રોજ સંતોના દર્શન થાય છે, રોજ અમને એની અમૃતવાણીનો લાભ મળે છે. તો આજનો દિવસ તો અમારા માટે અમૂલ્ય થઈ ગયો છે. આ બેથી અઢી કલાકની મહાપૂજા એ અમારા જીવનની વિશેષ ઘડી અમે માનીએ છીએ કે જેને લીધે અમને સરસ મજાનું આવું અમારા ઈષ્ટદેવનું પૂજન કરવા મળશે, ગણપતિ બાપાનું વિશેષ પૂજા કરવા મળશે. અને ખરેખર આપણે જ્યાં ત્યાં કેટલો ટાઈમ વેસ્ટ કરતા હોય, પણ આપણે ભગવાનને અર્થે ટાઈમ નથી નીકળતો. પણ હું એમ કહું છું, ક્યારેક ક્યારેક આવો લાભ મળે ને તો આજુબાજુમાં ક્યાંય મંદિર હોય ને તો લઈ લેવો, કારણ કે આપણે બધા જીવીએ તો બધા જીવે જ છે. રોજ સૌની સવાર થાય છે ને રોજ સૌની સાંજ પડે છે ને પાછી વહેલી સવાર થાય છે. પણ એ સમય દરમિયાન આપણે ભગવાનનું કેટલું કરીએ ને એ જોવાનું છે, આપણે ભગવાનનું કેટલું કરવું જોઈએ ને એ જોવાનું છે. તો આવી તક મળે ને તો લઈ લેજો. જો અમને તો આવી તક અવારનવાર મળે છે, અમને તો આવા સરસ મજાના આશીર્વાદ અવારનવાર મળે છે, એટલે અમે બહુ ભાગ્યશાળી છીએ કે આજે અમે સરસ વહેલી સવારના અહીંયા આવી ગયા અને પ્રભુની સામે, હેતાળા ઘનશ્યામ મહારાજની સામે આજે પૂજનમાં બેઠા. તો આજનો દિવસ તો અમારો લેખે લાગી ગયો. તો દરેક આજના મહાપૂજાના દર્શન કરજો અને સાથે સાથે અમારા હેતાળા ઘન ઘનશ્યામ મહારાજને જો બહુ સરસ રીતે શણગાર્યા છે, આખા રત્ન જડિત મુંગટથી શણગાર્યા, તેનો પ્રકાશ એટલો છે ને કે એનો ચહેરો તમને વિડીયામાં નહીં દેખાય, તો આવી જ રીતના જોતા રહેજો.